મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
ના ના, આ મારા દિયોર વાળો જોકી આ જાણે સરપંચમાં આબુ હતું તાણે તો હોય પડખે ને પડખે રહેતો હતો, પડખે ને પડખે રહેતો હતો. આ સરપંચમાં આવી ગયા પછી તો એક શબ્દ નહીં હોપડતો અમારા મોઢાની. અને જરા પણ પહાણ ગયે છે ને મારા કોમ છે ભાઈ, હાલ નહીં હાલ નહીં મેળાવા હોજાવજે હવારાવજે ત્રણ ત્રણ ટોપ ખવડાવે છે માણસ. શું કરવાનું?
સરપંચ સરપંચ કે આબુ એટલે મારા ઘરના પૈસા બગાડે. અને આજે અમારા ઘરના પૈસા બગાડી કે જમીન મેલે ગીરવા મેલે તાનો. હા, અરે જગા જગા,
હું કેવું છું?
હા.
આકે કાલ યાર થોડો થોડો હલકી.
હા. લે.
હમ. હા, સરપંચ ની ચૂંટણી આવે છે.
હા.
સરપંચ ની ચૂંટણી આવે છે.
હા.
હડો સરપંચ પાંચ જી આપડે.
સરપંચ આબુ હોય છે કે એટલી કરી તાને ઘરના પૈસા બગાડે.
હા. હા. અરે સરપંચ ખોટું ના બોલવાનું, સરપંચ ખોટું ના બોલતો તું.
પછી હું સરપંચ સરપંચ નહીં, સરપંચ તો મને 100 વર્ષ છે. આજ સુધી સરપંચ શું કર્યું છે? એને આબુ હોય એટલે કરી પૈસા.
આપણા સરપંચ લાયા, આપણા સરપંચ લાયા ને, આપણા સરપંચ લાયા, સરપંચ આપણે દારૂ પાયો.
હા. હા. એ તો સાદાર સાદાર.
1000 રૂપિયા તારા, 500 રૂપિયા મારા, આપણે લઈએ. હે સરપંચ પાંચી
હલો.
ઉભો તો કર મને ભગુભા. હા, દારૂ પાય, દારૂ મારા પર રેડવાના તારા. હા હા કે
આ ડેપ્યુટી બનાવીને તો મને તો આમ હોરે પાડ્યું નહીં અને બસ ડેપ્યુટી બનાવી દીધા. આલે વખત તો ચૂંટણીમાં હીરા ભરાના છે ને, જાચે ઉભા કરે છે ને પારવા છે, ગહીન પારો છે, કદી નોમ લીધો સરપંચ ઉભરાવાના.
હાશ. અલે ભણા, એ ભણા,
પડ્યો જો જો.
ઘેર આવી એટલે વાના ટીટીયા ચાલુ જ રહેશે કાયમ.
તમે આ સરપંચ નો ભરત તારના ઘેર કશું કામ કરતા નહીં. મીટિંગમાં જાવ છો, હવે મીટિંગમાં જાવ છો.
હા, તો સરપંચ છું, તને શરમ આવે છે? બોલું છું, આ મારી આબરૂ કાઢી રહી છે, તને શરમ નહીં આવતી ઘરમાં ને?
એ સરપંચ એ ગોલવાળા મારા આલા સરપંચ.
હમણાં હમણાં ફોડી ગયા હમણાં.
મારા તો તમે ડોહો છો, બેહો છો મારા.
આટલા ગામમાં પંચાયત કરું છું પણ ઘેર મારી પંચાયત હેડતી નહીં. હું કરું? હું એ ત્રાસી ગયો છું, પણ સરપંચ તો ફેરથી હું બનવાનો છું.
અલા પર તો ભરજો.
ધોકો પડશે.
અય આયો, અય પોણો આયો, પોણા હેડજે. તારા મમ્મીને ના આવે તો કેમ કહેતા છે?
હા મમ્મી, મારા મનમાં કા મારા ઘેર કોણ બોલે? હું ક્યાં લાવો છો મામા?
અરે હું કરું પોણા, તારે ઘેર આયા નહીં કે તારા મમ્મીને તરત ધૂળેટી ચાલુ કરી નહીં.
ગવા પાણી વાળી શેરો ફૂટી જાય, હું તો દોડતો દોડતો હોફી જો કીધું મારા મામા મારા મમ્મી મેં નક્કી બાજે પડેલો છે.
કે તો સરપંચ નું ગાડ્યું છે તો કે ફેરથી સરપંચ હું તો કઈ દે રહું તો રદકા જતી રહ.
મમ્મી તમે સબજેક્ટ તો બહુ પાર પાર કરો છો. મારા મામા વાત એવું કે તમે પેલું કરો, આ તમે મોટા સરપંચના ઠોરું થઈ ગયા છો ને ઘેર તો કશું કોમ નહીં કર, પછી લડત કા મારી મમ્મી?
અલે આપણે જેટલું વસાયું છે ખબર છે કે 40 વીઘા જમીન રાખી કે 2 પ્લોટ રાખ્યા છે બજારમાં, એની શું ખબર છે?
પણ મમા તમારે બીજી કોઈ ખબર પડે છે?
શું થયું વળી?
તમે ઘેર આ જાણું સરપંચમાં આયા તને છીએ દાડા તમે ઘેર રહ્યા?
અલે સરપંચ બન્યું તો પછી સેવા તો કરવી પડે કે જો તેથી બધા પૈસામાં આપણા ખાતામાં નહીં નાખવા પડે.
લોકોની કા સેવા કરો છો? મારી મમ્મીની સેવા કરો.
લોકોએ તો અમે શું સેવા કરી? એક રોડ નહીં પણ ડાયરેક્ટ કમિશન ઉપર ધંધો કર્યો છે. આપણે કોઈ કશું કોમ જ નહીં કરીને બધું વસાયું છે તારા માટે. તારા મમ્મીને ક્યાં દાગીના તો તિજોરીમાં કેટલા પડ્યા છે?
મમ્મી હું જઉં છું, પેલો શેરો ફૂટી જા. મમા તો અમે લડતા નહીં પાછા મારી મમ્મી વાદે. આ મમ્મી તમે ના બોલતા કશું, મારા ખેતરમાં જવું છે.
અલ્યા હાશ, આ ભોણિયાની મોમીથી એટલો ત્રાસ છે ને ભાઈ, ગજબ. સરપંચ તો હું હાથ ગોમામાં ચાલી રહ્યો છું ને, પણ આ શીઓ બખાડા કરે છો. ભમરો આવ્યો તું.
ના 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 ના, ગામમાં કશું કામ કશું કરવું નહીં, બસ એમને બસ ઠેડો થઈને ઘેર બેસી રહ્યો છે, ઘેર બધું કરવું છે તાણે જોઈ.
આવ આવ, હું આખો દાડો હું બખાડા કરો લે.
અલે બખારા કરે એવું કર્યું જ છે. જાણે વોટ લેવા તો તાણે ભાઈ પડખે પડખે ફરતા હતા.
તે તો આગેથી કોઈ કોમ જ નહીં હાલ, હું કોમ લાવું કયો?
તમારો જ કામ નહીં. આ બાજુ બાજુના ગામડામાં જુઓ છો, સો કચરો નહીં હમુડો અને કચરા પેટી ઠેર ઠેર નખાઈ ગઈ છે ને તમારા ગામમાં ઉકેલા ખતા નહીં.
અલ્યા ભાઈ વસ્તી કઈ કઈ થાશી ગયો છું, કોઈ મારું વાપરતું નહીં. કે મત નહીં આલ્યો મત ભાઈ, જો જોઈ મતની વાત કરી દે છે.
તે તો લીધો હોય તો પછી પબ્લિક મત કે મત આલે છે, અને મત લીધો હોય ને તો પછી પબ્લિક ને કોમ કરવું એ પડે પછી.
અલ્યા ભાઈ ઘણું કોમ ચાલુ છે, તે જો આ લોકો આખું ગોમ આખું આખી નગરી બદલી દે એવું બનાવું કોમ.
અને આ પેલો ડેપોટી તો એના મોશે ઉઠતી નહીં, મોઢામાં બોલે તો મોશે ઉઠતી નહીં. બોલો,
એના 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 મેલામાં તો આરસીજી બધું બનાવી દીધું છે.
એ તો એ તમારું તમારું કર્યું છે, એના મેલાનું નહીં એને કર્યું છે.
અહીં આઈ લ્યો, અંબાતા આવે છે એ ડેપોટી આઈ લ્યો.
હા જો એ હેડ છે જુઓ તો ખાલી હેડ છે જુઓ
આ જોયું, એ તો કોમ પાકું છે અમારા ડેપોટીનું.
તાણી.
આવો આવો આવો, અમારા ડેપોટીને પૂછો કે આપણું કોમ કેવું છે, પૂછો પેલા.
ઓહો, તમે આવી ગયા છો?
હા, આ હાલ બેઠા છે તઈ
આવો ડેપોટી સાહેબ આવો, મજામાં?
હવે બેઠા. હા, મજામાં. આપણે
આ લોકોને તમે તમારા એ બાજુ સોસાયટી બાજુ તો કોક કરો યાર, એકાદો રોડ તો નાખો.
કર્યો છે રોડ નહીં કર્યો?
બધા ખાડા એમ નહીં તો શું કર્યો છે? રોડ ખાક કર્યો છે.
અરે ચેતા ટેન્ડર પાસ તો કરાય નહીં કર્યો?
થઈ જા ચિંતા
તે ટેન્ડર પાસ કરીને તો હું શું કરું? ટેન્ડર ને પાસ નો જોઈ રહું, અગરબત્તીઓ કરું, દીવો કરું કયો તાણે?
ના ના થઈ જા. અરે આ વળી શિયા બે આયા. ઓ આ તારા પોપટીઓની તો કાયા મોજો આરે ને. આ પેલો શિયો રહ્યો બે જણા એ.
જગો દોઢી.
આ જગો દોઢી તો કાયા મોજે 20 રૂપિયા લઈ જશે, કાયા મોજે 20 રૂપિયા લઈ જાય છે.
પોચ વાગો અને પગમાં દુખે છે.
હા,
હવે પોચ વાગો પગમાં દુખે દુખે
એમાં સરપંચ તો પાયો તો મને પીયા દે.
ભાઈ. અલ્યા, આવું કરું છું.
મારા સરપંચ ખોટું નહીં બોલવાનું.
હે સરપંચ, હું સરપંચ સરપંચ કરું છું. સરપંચ થઈ ગયું 10 રૂપિયાની હાલી તું ચાલ ભાઈ, ચાલ ભાઈ.
એ સરપંચ ના બોલતો બા.
હા,
સરપંચ જમતો નહીં બોલવાનું મારે.
કેમ ના બોલો?
સરપંચ
બોલો સરપંચ
તું મારે સરપંચ શેમ બોલે? સરપંચ શેમ બોલે?
સરપંચ સરપંચ આવું છે એટલે કે 10 રૂપિયા 20 રૂપિયા આલે આમ આલે છે.
સરપંચ શેમ બોલે?
હું અઢાઈ અઢાઈ જમીન વેચી મારી.
એ સરપંચ,
હા, હવે અઢાઈ અઢાઈ જમીન વેચી મારી તાને.
ઓહો,
મેં નથી કીધું આ લોકોથી હું ત્રાસી ગયો છું. આમ તો આવતા વરતો ગામમાં એક પણ દારૂડિયો જોવા નહીં મળતો. જો
આ તમારો ને તમારો કરમ છે.
આ
ભગવો છે મારે એ તું જ મારે છે ભાઈ.
એ વાત સાચી છે. આપણે પોસ મોડી પાયો પાછો અને પાછો આપણા આપણા અમુક
પણ
એ સરપંચ, આ લોકોને શેમ બોલાય છે?
પગમ પર. હા ભાઈ, અલ્યા ભાઈ આપણા ઘેર બધા આવે ને બધાને બોલાવો, આપણા બધાને મત આલ્યો છે. આપણે એવું ખોટું ના કરે જગા.
આ નાખી જેવું નથી બધું.
પીવો છે?
પોપટલાલ તમને હું થયું?
પીવો છે?
પોપટલાલ હું થયું?
હા, કોઈ ના શું થાય?
પીવો છે?
સરપંચ આપું છે એટલે કરી 20 રૂપિયા 50 રૂપિયા લીધા.
તું પેલા પૈસા લીધા લે
પેલો સાવ
એ
અને
ખુલે છે સાવ.
શિયાળાના.
એ કના ઘેર આયા?
એય પેલો પેલો સહી ભણો પેલો સાવ ખુલે
એ ભણા,
ભોણા સાલ
એ
છે.
જેવો સાલ ને ત્રાસી ગયો જોવાનાથી તો.
ભણા,
ભગાજી આખો ભોણો આવે એટલે સાબા પછી આખો ભોણો ભોણો કરી રહ્યા છો તે.
અલ્યા ભણા, કલાક છો આયા બધા સાધુ કરો કે
અલ્યા મહિનામાં મહિનામાં એક કોતરો ખોળ ઉકળે છે.
અલે પણ ઘેર હું કઈ ના હોય.
એ બગા સરપંચ સરપંચ કરી હું પેલા સાપલા પડ્યો.
હા
મને કદી ઘર નહીં હાલી સરપંચ ની.
100
એ પોપટ, સરપંચ ના લીધે કોઈ બોલવા નહીં ભાઈ.
હો, કેમ સરપંચ?
સરપંચ નું કઈ બોલતા નહીં. સરપંચ આમ મારો સરપંચ છે.
સરપંચ તને બધું હાચવ્યું હલ્યા તારે.
જગા બંધા બંધા 150 ઘર આવ્યો ને આ ગામમાં
તાને સરપંચ દોઢું બોલે છે.
હા,
પૂછો, 150 ઘર આવ્યો છે
150 જ આયા છે ને.
તો કનાયો.
આપણા ગામમાં. 150 ઘર ચાલુ તો એકી ફળે સોસાયટી બનાવવાની છે. પૂછો
લોકોના આયા 150.
એ સરપંચ,
ભગાજી, તમારો 30, ઓવાનો 20, ઓવાનો 60, ઓવાનો 40 અને અમારો 30, એમ કહીને 150.
ઓને એક જ બની આલો હાલ. ઈઓને હાઈટ નહીં બનાવો, એક જ બની આલો અને અમારું ઘર નહીં બનાવો.
ના ના, એક જ બાજુ મેં આખો પ્લોટ આખી બાજુ એક જ બાજુ બનાવવાનો છે.
એ સરપંચ, વાટિકલ વાટિકલ
અલ્યા અલ્યા જગા,
અલ્યા લઈ લ્યો, લઈ લ્યો, દાંતેરું લઈ
વાટિકલ
અલ્યા
લ્યો.
વાટિકલ, મારા સરપંચ વાટિકલ.
અલ્યા પોણા આવજે, પોણા આવજે.
મોમા
અરે આવ્યો ભણો,
ભાઈ ઓ સોટીન બે, સોટીન બે હરખું.
તમે આમાં સરપંચ નું રાજીનામું આલશો કા?
હું રાજે અલ્યા ભોણા તું તને ખબર પડે છે નહીં?
પાઈ દે તને હું.
ફેરથી સરપંચ બનવાનું છે તું આપણે ભાષા આવું કીધું
સરપંચ સરપંચ ના બનતા જુઓ, પેલા એ કહી દઉં છું.
આમાં
આ બધા ગોવાળા બધા ગોડા છે.
ભાઈ સરપંચ ચાલુ જગા સરપંચ હું ચાલુ એવું છું નહીં ચાલુ?
હા ભાઈ, સરપંચ અમારો બનશે રે
હું પેલા હેતરમાં રહીને બધું સાંભળી રહ્યો છું કે સરપંચ ઘેર બધા લડે છે.
ગોબા.
આ બધા હેના ડખા કર્યા તમે લોકો?
આ તો અલ્યા આપણા ઘેર તો બધા આવે સરપંચ છે તો આપણા ઘેર આવ કના ઘેર તાને ડખો તાને.
તારા મોમાએ ગોમનો કોમ હારો કર્યો છે એટલા આવશે બધા.
આ બધું
એ ભોણાભાઈ, એ બંકલ્યા,
એ સરપંચ તારે બનશે ઉપરો ઉપરો કદર કાઢી
ના ના
એ
નાખો.
સરપંચ બોલો હું કેવું ડેલીગેટ?
બંકલ્યા, બંકર ભોણાભાઈ,
એ ભોણા,
મમ્મી, માર મમ્મી હવે કંટાળી ગયો છે તમારા હજી.
અરે તાર મમ્મી હા તો ભોણા ભોણા સાપ આજે આ લોકો સાપ ઓય ફટફટ સાપ આજે પડતી હેડ
ભોણા પછી વેરાળ કરો, વેરાળ કરો.
મોમા, તમે આખી જિંદગી સરપંચમાં રહીને શું કરી છો? બધાને સાથ પાયો છે કે?
બસ બસ જલ્દી ફટાફટ એ કોણ પટાવજે બસ સાપ એડવાન્સ કરે કરે ફટાફટ.
સામે જોતા કરો.
મારા ચા ચા નહીં.
તારા મોમાએ ચા પાણી તો સારું કરી શકે.
જેને કે તમારો 30 ઘર આપી દેવું કમ્પ્લીટ તમારે ઓકે થઈ જાય. તમે હોમાંથી કે સરપંચ તમે જ રહો એવું કામ કરું.
આમાં હું શું કહેવા માંગુ છું, અમે તમારા સરપંચ પણ સારું તો કઈ કરવાનું છે?
હા આમાં 100 મહિના છે.
100 મહિના કરવાનું છે કે 100 મહિના પડતા પડતા પેલા એક કામ કરો છે, આ તમારા ભણો ઓઢો છે કે એને
હા શું કરવું છે? હા
હા, એ
પહેરાવાનું કરો.
હા એ લાખ રૂપિયાની વાત કરી તે તો
બરાબર.
હા,
એમ કયો કે સરપંચમાં હું તમે ફેરથી લાવ પણ કે ભોણો પણ આવ્યો તમે ક્યાં થતો?
એ જ તો ગોમનું તો કોઈ સારું કર્યું નહીં, એ તો દેખાતું છે.
હા
પણ આ ભોણાનું કોક પહેરાવો તો એમ કે ભાઈ એનો ભોણો ઈવન ઘેર ઘેર રહેતો હતો કે તે બાપડાનું ઓઢાપણું દૂર કરીને પહેરાયો.
હા
હા સરસ સરસ.
તાણ હે
જો આ ભોણો સાલ આવ્યો બસ પી લેડો પી લેજે
બગા બગા, હું
લાયો
મને ગમ્યું,
જાઉં.
બસ પી લેડો
મને ગમ્યું,
એ
ગમી કા ભાઈ?
ગમ્યું, ગમ્યું.
બસ.
બગા, હું જાઉં.
અરે ભાઈ સા પીન જા, સા પીન જા, સા પીન જા, આમો સા પીન જા ચૂક જોન દેડ
સા પીંજા ભાઈ, સા પીંજા. અમે આ છેલ્લો 5 વર્ષ સાત પીધો છે, કશું કર્યું નહીં.
હા,
અને આ એ લઈને ફરો છે.
બસ.
ના, હું ચા નહીં પીતો, હું જાઉં.
તાણ પીંજા પીંજા બે બે.
એ બે ચા પીજી આપણે શાંતિ.
એ ભોણા જલ્દી લાગી આ સા કંટાળો સાર તો લેવરે યા સારા.
હા,
એ
આખો દાડો બસ ઘેર બધો બિહારી બિહારી બોણાના ફેટ પાડી નાખો છો.
ભોણા આ તો સરપંચ બન્યા એટલે આપણે બીજું શું કરવાનું છે? સાત પાવો છે કોણ?
સરપંચ મોમા તમે બન્યા, મારા હુઈમાં
અલ્યા ભોણા આ બધું કના માટે કર્યું છે કે આ બધું તારા માટે તો મજૂરી કરું છું
બસ બસ, અમે કોઈ મોમા ભોણા વધારાના નાટક.
એ
અલે આ દારૂ તમે શું લે ઘેર પે જશો?
ભાઈ. મારા ઘેર તો ગમે તે આવ.
એ વોટ આલે તમે વોટ આલે નહીં
તાણ
હા લ્યો ઈવોને વોટ આવ્યો તો તમે વોટ આલ્યો છે.
સરપંચ ને.
એ ભોણા હોભળ્યા વગર તું સા બાકી દાઢો થઈ જાય ને.
બેજો.
હા ભી
આખો દાડો બસ અમારા મોમાના ખાટલા તોડો છો કે શું કરો તમે બધા?
ખાટલા તે તારા મોમાએ કોઈ રોડના ખાડા નહીં પૂર્યા.
ઓય ભણાભાઈ, ખાટલા એમાં નહીં પાછા વોટ આલ્યો છે.
એ વખત દારૂ ઘણો પી ગયા તમે.
તાણે તે દારૂ પી ગઈ છે કે
લ્યો,
ઈ મફત એક સાપ પછી મહુ નવાઈ કરો છો.
હા પોપટિયા, હું તો બંધ કરો તમે,
આમ માર મોમ
બસ
ગજબ કઈ ના આવ્યો તો જિંદગી પોચ વધી થઈ. આ જગો દોઢીને બે મારું લોહી પી ગયા તો કાયમ હોય છે મારું. આ બે જણા લોહી પી જોઈ થાય આઈ.
લે મામા, પીવો જ પીવો, નકર ના પીવો તો કોઈ નહીં.
સરપંચ બને છો સરપંચ.
અને આ એવું કીધું
એ નહીં પીતા.
એ તો કમ્પ્લીટ છે.
સરપંચ આપણી બૂમ આવી.
ના, મારા ડેપોટી ની કદી બૂમ ના આવે.
એ સરપંચ,
ડેપોટીને તો શું કશી ખબર જ પડે છે તે બૂમ આવે કયો જાણે.
એ સરપંચ, ચા નહીં પીવો મારે.
હું તો મામા જોવા સરપંચ ફોરમ બોરમ કશું ભરતા નહીં પાછા.
અલ્યા આ બધા કહેવા આયા છે ઘેર તો સરપંચમાં તમે જ ચાલશો.
શું કહેવાય? હા, તમે ચાલતા હો.
અમારા સરપંચ જ ઉભા કરવાના છે.
કોણ ચાલશે જગા?
હું વોટ આલે હું અમારા વોટ
લે બસ, હું કેવું ડેપોટી, તમે તૈયાર છો કે?
તૈયાર તૈયાર.
આલવાના મેં.
ભાઈ સરપંચમાં બરાબર છે, પેલાનો કામ કરેલો છે, જોવા છે રોડ ઉપર.
કને કર્યો?
પોપટ, પોપટ ચૂપ ભાઈ.
હા,
પોપટ આપણો માણસ છે, થઈ ગયો ને?
મમ્મી,
હા, મેં વોટ આલે છે ને એટલે કોઈ નહીં આલે.
હા,
મમ્મી, તમારે હું સા નહીં મેલવાનો કદી જો. સા તમે મેલો વેસો મુ અને સવાણો બાવાને રાખવા છું.
સરપંચ તો આવે સાહેબ.
આ કોમનું કહેવા આયા છે. આ બધા રોડ નહીં બનતા જો આખા ગુજરાતમાં.
અમારા સરપંચ ને શું રોડ બનાવે તો ડોમર જેવા.
અલ્યા તારા સરપંચે કોઈ ફોતડું વખોડી નહીં, ખાડા બધા એમ નીમ છે.
એ ભોતરાના ભમાએ અમારા સરપંચ અમુક બોલશે.
તાણે ગામમાં ઉપરની દબાણ કરી મેલી છે.
એ ભગાજી, આ પુલ કને બનાવી નદીમાં?
એક પુલ બનાવી દીધો એમાં તો ઓહો મોટી પાળ ના બોધી હોય એ વાતો કરો તમે તો.
વન કોઈ નતો તમે કોકાલ દે, મોઢું બંધ કરી દે.
કરીએ 100 મહિના બાકી છે ચૂંટણી. આ લોકો આવા માણસને દબાવવા પડશે.
હા હા.
નખો આમાં આવે છે તો કરું છું તે જોયું, હમણાં પરસાદી આલી દઈએ.